જય સ્વામિનારાયણ. તારીખ 13/2/2025, મહાવદ પડવો, ગુરુવાર. એકવાર ભગવાન SHREE HARI સંતો પાર્ષદો સાથે વિચરણ કરતા દંડાવ્ય દેશમાં વિહાર ગામે પધાર્યા હતા ને ત્યાં રોકાઈને ભક્તજનોને દર્શન કથા વાર્તાનું બહુ સુખ આપીને ત્યાંથી પ્રભુ ચાલવા તૈયાર થયા. મહારાજ MANKI એ અસવાર થયા અને ગામજનો બહાર વળાવવા ગયા. તે વખતે ગામના એક ડોશી હરિભક્ત ચરખબાઈ આવ્યા. તે હાથમાં ઠંડા પાણીનો ઘડો ભરીને લાવ્યા ને પ્રભુને આપ્યું. તે ઠંડુ જળ પ્રભુએ પાન કર્યું. પછી તે બાઈએ ઘોડીની લગામ પકડીને પ્રભુને જવામાં રોકી રહી. ત્યારે SHREE HARI કહે કે બાઈ, અમને આગળ જવા દ્યો, અમારે અત્યારે મોડું થાય છે. ત્યારે તે બાઈ બોલી કે હે કરુણા નિધાન, હે પ્રભુ, મને અંતકાળે તેડવા આવજો એવું વરદાન આપો. ત્યારે ભગવાન SHREE HARI કહે, જાઓ, અમે તમને અંતકાળે જરૂર તેડવા આવીશું. પછી જ્યારે સમય વીતે ચરખબાઈનો અંત સમય થયો ત્યારે મુક્તાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી સાથે સંતો પાર્ષદોને લઈને વિમાન લઈને મહારાજ તે બાઈને તેડવા આવ્યા. પ્રભુ કહે કે બાઈ, ચાલો અમારી સાથે, અમે તમને તેડવા આવ્યા છીએ. ત્યારે તે કહે કે હે પ્રભુ, તમે મારી વાત સાંભળો. મારો પુત્ર જીવણ અત્યારે હાજર નથી, તે બહાર ગામ ગયો છે. તે જ્યારે આવશે ત્યારે તમારી સાથે આવીશ. ત્યારે મહારાજ કહે, જલ્દીથી પ્રીત સહિત અમારી સાથે ચાલો, મારા વચનને એક ચિત્તે ઉરમાં ધારો. કોઈ પ્રકારના પૃથ્વી, ધન, ઘરબાર, પુત્ર, પરિવાર કાંઈ કામ નહીં આવે, આ બધું ખોટું છે. આવી રીતે બહુવાર સુધી કહ્યું તોય ડોશી તો ન જ નીકળી. ત્યારે સાથે પધારેલા સંતો કહે કે પ્રભુ, આ પુત્રની વાસનામાં આસક્ત છે. ત્યારે SHREE HARI કહે કે આને રહેવા તો દેવી જ નથી, અમે એને તેડવા માટે આવ્યા છીએ, વ્યર્થ તો નથી જ જવું. એવી રીતે કહીને તરત જ યમદૂતોને બોલાવ્યા અને તેઓને ડોશીને દંડ દેવાનું કહ્યું. ભગવાન શ્રીહરિની આજ્ઞાએ એ યમદૂતોએ ડોશીને ખૂબ માર માર્યો. તે ડોશી તરત જ મુખે હાય હાય કરતી કહેતી હતી કે મારી સહાય કરો, રક્ષા કરો પ્રભુ, રક્ષા કરો, આ મને યમદૂતો મારી નાખશે, હું આપની સાથે આવું છું. શ્રીહરિએ તેનો ભૌતિક દેહ છોડાવીને પ્રભુ પોતાની સાથે લીધી. તે માર્ગમાં જોતી જોતી જતી હતી, તે પાછી વળવાનો લાગ જોતી હતી. પ્રભુ માયાના આવરણ પાર કરીને ગોલોકમાં ગયા. તે પાછળ ગઈ. ત્યારે અવકાશ મળ્યો કે તરત જ ત્યાંથી પાછી ફરી ગઈ. મહારાજ તો આગળ ચાલી ગયા. ડોશી દેહમાં પાછી આવીને ડોશીના શરીરમાં જાન થયો. ડોશી ભીતિથી દેહ છોડીને ગઈ. પછી બધાય સંબંધીજનોએ અત્યારે રાત છે એટલે દેહને જૂના કપડામાં બાંધીને ઊંચે લાકડાના નાકે લટકાવી દીધો. તે કુટુંબીઓજન પાસે બેઠા હતા. ડોશી શરીરમાં આવી અધર લટકાવેલા દેહને હલતો દેખ્યો. તે જોઈને બધા સ્વજનોએ તે દેહને નીચે ઉતાર્યો એટલે જાણ્યું કે ડોશીના શરીરમાં જીવ પાછો આવ્યો છે. તેથી ઘરના સૌ ઘેરીને બેઠા. આ બાજુ મહારાજે પાછા ફરીને જોયું તો ડોશી સાથે ન દેખાણી, એટલે પ્રભુએ જાણી લીધું કે તે ડોશી પાછી વળી ગઈ છે. તરત જ યમદૂતોને ફરી આજ્ઞા કરીને માર મરાવ્યો. ત્યારે તે ડોશી મુખેથી ફરી રાડો પાડવા લાગી. મહારાજ તેને ફરીને તેડવા આવ્યા અને ડોશીને કહ્યું જે તને માયાની જંજાળ છૂટે તેમ નથી, તેથી તને યમદૂતો પાસે માર ખવડાવ્યો છે. પછી તે ડોશી થાકીને વાસના ત્યાગીને વિચાર કરીને વચનો કહેવા લાગી કે હે મહારાજ, હવે મારે વાસના નથી રહી, પુત્રની વાસનાય જતી રહી, હવે મારે તમારી સાથે આવવું છે. આવી રીતે કહીને તરત જ દેહનો ત્યાગ કરીને પ્રભુની સાથે જ ચાલતી થઈ ને તે બાઈ ધામમાં ગઈ. વિહાર ગામના ભલા ભક્ત પિતાંબર ત્રવાડી ગઢપુર સમયા પ્રસંગે દર્શને ગયા. તે શ્રીહરિની સભામાં બેઠા. તે વખતે ભગવાન શ્રીહરિએ પિતાંબર ત્રવાડીને વાત કરી કે તમારા ગામની ડોશી ચરખબાઈને તેડવા ગયા હતા, તે ગોલોકથી પાછી આવી તે ફેર બે વાર બાઈએ અમને બહુ પરિશ્રમ કરાવ્યો. તે વાત પિતાંબર ત્રવાડીએ વિહાર ગામ આવીને સર્વને વાત કરી હતી. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ લીલા સિંધુ રત્ન 14 તરંગ 42 માંથી.